ભગવાન માતાજીની દયાથી એને જલ્દીમાં જલ્દી પેમેન્ટ ચાલુ થઈ જાય એવી આપણે
જય માતાજી. જો અત્યારે આપણે જાણશું જેપર એટલે અમારા ગામ, એટલે આઈડો દેવા જાનું છે ઉતાણીમાંનો. એટલે મારા નાના મોસકલ તૈયાર કરે છે અને આમાં નાની તૈયાર થાય છે. અને જો નાના, જય માતાજી.
જય માતાજી.
હાલો આપણે નાનાની મદદ કરાવીએ.
એમ ન જરાય. હજુ ને હું બાંધી દઉં ધોઈને રીતિનું બધાને.
<laughs> જો નાના ઓલા કોયડા લાયા હતા એ લઈ જવાના છે.
ના, એ કોઈ નથી લઈ જાય, ફૂટી જાય.
મારા પપ્પા.
ઉતાણી.
રાંધી વારી પૂરીઓ શ્રીખંડ તો હારું હારું રાંધ્યું છે. વારી ઘડી આવે તો શાક રોટલા ખવડાવી.
રામ રામ, જય માતાજી. જો અહીંયા રામા ન્યા પોગી ગયા, ભાણા ન્યા, ધ્રુવી ન્યા, માનસી ન્યા, જેપર ખજૂર દેવા.
એ તારા પાણી પીવું હે? તમારે પીવું મારે ભાભી?
પછી હવે સાંજના જવું આમ વનેઘાટ બાજુ, રીધિ ભાણી ન્યા અમારે ઢગાવ બોલ માનસી.
તે પાછું રસું પીધું પાણી.
માતાજી.
હા,
આયો ઘા ખવડાવી.
ત્રણ ચાર જઈશું વચ્ચે.
માતાજી, જો આ ઉતાણી નાયડો દેવા આયા હે અને આ બધા હવે બપોરો કરવા બેઠા. પૂરી ગાંઠી હે, શ્રીખંડ લઈ આયા છે, બટેટાનું શાક. ગાંઠિયા જો ખમણ નાના છે.
રામ રામ, જય માતાજી નાના.
રામ રામ, જય માતા. જો આ ભાણી બેન માં ટીંગાય
ખાવા નથી દેતા.
હાયડો લઈને આયા, પેલા ગલા કોણ દઈ દી છે ભાણી.
જય માતાજી.
જય માતાજી. જો ખાના ખાય ને મમ્મી શ્રીખંડ પૂછે એમ તો કે
જય માતાજી.
આનો
જય માતાજી.
રેવા દે, ઘરે છોડીઓ જાય ને બહાર આવશે બધું દબકતી ની દઉં.
એ હો ઓછો દી ગયો, ટાઢું પડે નહીં ને એવું.
લાવો ને. જોતો લા બહાર જોતો જઈએ.
જય માતાજી વિશાલભાઈ.
માસી છોકરા દેતા.
જય માતાજી.
આમ તો
શું કરો છો?
તું એક મૂકી લાવ.
અલા ધોળ તો હાથી આ કઈ તમારે માનસી ઘડી બોલ તો
જો આ આ ભાઈ ટીંગાઈ છે.
લા બે.
હે
આમ તો હાથ ને બધું આમાં વિશાલ હાથ તો જો, વિશાલ હાથ દેખાડ તો.
મમ્મીને બોલાય.
જય માતાજી.
આમ જો
લા આ ભાણિયું બંધ.
હમણાં ઘડી વાર માસ પી જાય.
આ ભાણિયું ખાવાય નથી દેતી.
ખાવાનો. હાલો બધા વણેલા નાખ્યા.
જય માતાજી. જો બંગલો આવી ગયો ભૂતિયો. કોઈ છે નહીં બંગલો. સંગુ માસીની ડોનની વાડી કાંઈ અમારી છોડી વનગઢ કહેવાય ને, વનગઢ ગામ એની વાડી મારી.
અહીંયા છે.
હાલે સમજો.
અહીંયા છે. ક્યાં રાંધો?
હે દસ છે. હાલ બસ.
એક જો આ રહ્યું.
બસ ને હાલો.
જો આપણે કાતરા પાડી લીધા.
કે સંગુ બેન ને આમાં આવે.
આમ કરાય.
માસીની સામે આવે છે. હવે નાના બોલ છે. જો હામાં ડૂબા છે.
ચાલુ લઈ લીધી. રામ રામ, જય માતાજી. જો
ભાણો આમાં આવે.
હા, જો સાંગુની સામા આવે છે અને આમાં આયલા જાય.
જો બોર છે આપણે લેવી છે. આમ સંગુ માસીના નાના પહોંચી ગયા. જગ્ગોની આમ ઊભા છે. થોડાક આપણે બોરા તોડીને જાવી. હાલો હવે આપણે જાવી.
આવો હંધાય તમે.
અમારે બોરા તો લીધા.
શું
બોરા તો લીધા.
બોરાઈ લઈ લીધા ને? લઈ જ લેવાના હોય ને, ખાવાના હોય એટલે.
રામ રામ કે.
નાની કે આવો કે.
<laughs> રામ રામ કરો બેન ને.
આવો કે.
રામ રામ. અસા મામા રામ રામ કીધા હે.
રામ રામ કે.
આ વનગઢ પહોંચી ગયા અમારા છોડી ને સંગુ ની અને રિધિબેન ને જગાભાઈ એટલે જેપર થઈને આવ્યા. હવે આ વનગઢ આવ્યા, લાંબી લીડ કરી છે ઉતાણીની.
આવી વરિયાળી.
આ ટગાભાઈની વરિયાળી અમારે પછી
હરિયાળી હવે સારી થઈ ગઈ. હવે વાટ પાડવાનો બે દી.
ઢગાને
જય માતાજી. જો જગાભાઈ આ ભરદેવી શીશો
ધાણી બોલ માયક નથી લાય હરખું તો એટલા પાણી નથી આવતું.
જોવા જાય છે અને આ વરિયાળી કેવી થઈ ગઈ હવે,
આવડે આવડે હરિયાળી થઈ ગઈ.
હવે
કેવડી થઈ?
આવડી
હે હા હા પાકી ગઈ નહીં?
હવે વાઢવાની છે નહીં બે દી પછી.
હે
દાદી બચ્ચે હાથવાની
હે અને આ શું કહેવાય?
હવે પાકી જાય ઈ મેથી.
આ શું કહેવાય?
નથી.
હે કેને વાયટી?
અમે
હા
આ વરિયાળી એવું પાકી જાય. હવે આ પાકી જાય એટલે એને આ વાઢ લેવાય.
છે
આ હરિયાળી પાકી ગઈ.
જા ઊંકા રહ્યા ને.
જો આ
કાશી કાશી રાખવાની, આ રાખવાની
હે
હરિયાળી પાકી ગઈ.
ના પાકી ગઈ
ના, હું એમને વાઢી જ લેવાની, બધી વાઢી જ લેવાની.
બધી. છે હા
વાઢીને અને પછી આને પાથરા ઊંધા રાખવાના.
ઊંધા રાખ, પછી કાઢવાની.
પછી બે દી પીળી રહેવા દે અને પછી કાઢવાની.
હા છે
નકર જો આમ પાથરા ઓમ રાખીને હાંધી તોરી થઈ જાય ને તો આનો ભાવ સારો ન આવે.
તો ખરી. હા કલર એ ઓલો થઈ જાય
કલર આ લીલી જ રહેવી જોઈએ. આ વરિયાળી કેમ લીલો છે દાણો, તો લીલો જ રહેવો છે.
છે.
એટલે આને પાછા આમ ઊંધા રાખવાના પાથરા,
પછી અલરે કાઢવાની છે
હલરે કાઢવાની, હલરથી કાઢવાની. અને અમુક માણસ આમ લણકાયતા પહેલાં, પણ હવે એવું નથી બહુ લણકાય, ખોટી માથાકૂટ નથી કરવાની.
છે. હા કાતરા હે મીઠા
જોઈ લીધી. હા,
આટલા મીઠા છે.
મીઠા હે. હા
અમારા આમલીના મીઠા એ પાડતા જજો આજ કે
આપણે આપણે એમનો મીઠા ડોલે
તમારા લીમડાના મીઠા જ હોય ને.
મામા હાટું લેતા જજો કે
આમાં તો મીઠા છે. તો
લાઈક કરજો,
કહી દે, લાઈક કરજો, શેર કરજો અને શેર કરજો.
શેર આમ કઈ
કહી દે આમ આમ કર, લાઈક કરજો, શેર કરજો. આમ હેતુલ માસી આમ ઈ હું પછી તોય નાખી હમણાં લેવાય દઈ. તમારે નથી ખાવું પડે
ના
તું ખાવો તો આવી એક જ મામા. હાલે હાલે ખાવો હે
ના એ પણ ઓલા પાછળ
એવું
કે જગા. હાલો મિત્રો, સાયકલ હાંકવી હોય તો.
અલ્પા હોય તો કીધું બોલજે હતું એટલે સંભળાય. માયક ન થાય એટલે જો રીતે બેન ઠીકરાવે
તું ન બેતી શીખે હે હજી. ઈ ને ને આ વજન ન ઢળીએ.
આમ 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 એ છોડી.
પેગડા આ એમ પગ દે હરખા માર આવે પેગડા ભી માર આમ આગળ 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 પહેરવાના પેગડા.
આગળ આગળ આમ
હવે
આ ઈ આયલી જો આયલી માર પેગડા.
અહીંયા
જય માતાજી રિધિબેન, જો રેમબા.
હું બેઠો એટલે અસલ લઈ લીધા.
રામ રામ,
ડિસ્કો કર તો કડી
આમ કર આમ.
જય માતાજી. દીકરો કરે.
ડિસ્કો કર કડી
વાહ રિધિબેન વાહ.
ગીત ગાય એકાદ.
એ મારો ની ગાણ મારો બંબે મારો બંબે.
મુંબઈ મારા મારો
ગા ગીત ગા, ગીત ગા, ગીત ગા.
મારું ખોડિયારમાંનું ગીત ગાતો.
કોઈ એમ
ખોડિયારમાં ખોડિયારમાં
મેલડી માનું
મેલડીમાં મેલડીમાં. અને આવડતી જ નથી.
હાંકવા દે ને શીખીએ.
ગાય થોડી ગાય તો ઓરી આવે.
કોને મારો માનો રોજો?
મારો લોટો કોને મારો?
ગા ગા.
એ મારા મારા ખોડિયારમાંનો રોજો કોને માર્યો?
કોને મારો રોજો?
મારા ખોડિયારમાંનો કોને લોટો માર્યો?
વાહ,
આને કઈ આવડતું જ નથી.
નથી આવે.
હું મેલડી માની દીકરી ગીત તો ગા. હું મેલડી માની દીકરી ગીત તો ગા.
રામ રામ ને જય માતાજી મિત્રો બધાને. તો અમારા અશ્વિનભાઈના જે બ્લોગ જોતા હોય એની ચેનલમાં જે વિડીયો આવતા હોય એ તમે જોતા હોય તો એના લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો કે ભગવાન માતાજીની દયાથી એને જલ્દીમાં જલ્દી પેમેન્ટ ચાલુ થઈ જાય એવી આપણે ભગવાનને દુઆ કરીશી. તો અત્યારે જો ઉતાણી આવે છે તો આ જો મારા બા આજ હાયડો દેવા આવ્યા હતા તો ટેટી લાવ્યા છે અને ખજૂર અને આ છે દ્રાક્ષ ને ધાણી અને વેફર, તીખી સિંગ અને આ ટોપરું છે, આ તીખ આ મોરી સિંગ, આ મોરા ડારિયા અને આ મોરી ડાળ.
ધૂળેટી રમવાનું હોય ને
ધૂળેટી તો ભાઈ કોઈ દી રમતા નથી, પણ આ વર્ષે હવે આવે તો ઈ દિલાભાઈ જેવા ગુંડાભાઈ જેવા બાજી જો રમે તો ભલે, ન મને કોઈ ભરી ન મૂકે.
આપણા ગામડામાં એવું જ હોય.
હા, આપણા ગામડામાં તો એવું જ હોય.
પછી ઉતાવળમાં નનકા છોકરાઓને વરાજા હોય
હા, ઉતાણી માતા એ ઉતાણી ના દી જો સાણા નાખવા જવાનું હોય અને બધા હાંજે પગે લાગવા જાય.
અને પૈણી લાયા વરાજા હોય ને
હા, અને નનકા છોકરા કોક જૈનમાં હોય ઈ એને વરરાજા કરવાના હોય અને જેના લગ્ન થયા હોય ઈ પણ વરરાજા થાય.
રાખે લાયા હે રાખે લાયા.
હા,
ભાઈ તો જો મારા ભાભીએ વ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધું અને આવો સપોર્ટ કરતા રહેજો બધાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો, કેમ કે અમારા વિડીયોમાં ઝટ પેમેન્ટ આવી જાય એવી પ્રાર્થના માતાજી ભગવાન આગળ માગી છે. અમારા મોટા ભાભી છે. જય માતાજી.
જય માતાજી.